છે, તમે એમને જોયા છે? કઈ બાજુ ગયા છે સીતાજી? તમે જોયા હોવ તો મને કહો ને. આમ રામજી કાલાવાલા કરી રહ્યા છે અને એવા સમયે ભગવાન ભોળાનાથની દ્રષ્ટિ પડી છે રામજીની ઉપર. રામજીના દર્શન કર્યા છે અને જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ આમ કરીને ભગવાન પોઠિયા પરથી નીચે ઉતરી ગયા છે અને નાચતા ગાતા ભગવાનને દંડવત પ્રણામ કર્યા છે. ભોળાનાથે રામજીને દંડવત પ્રણામ કર્યા છે. દર્શન કરજો, ભોળાનાથ જે દેવોના દેવ છે, મહાદેવ છે, એ રામજીને પ્રણામ કરી રહ્યા છે સચ્ચિદાનંદ કહીને. અને એવા સમયે જ્યારે ભોળાનાથ પોતાની જાતને રામજીને અર્પણ કરી રહ્યા છે ને, ત્યારે ધ્યાન દેજો, દર્શન કરજો કે મા સતી જે ત્યાં છે પોઠિયા ઉપર, તેમણે દર્શન નથી કર્યા રામજીના. ભોળાનાથને ખબર પડી છે મા સતીએ દર્શન નથી કર્યા, એટલે એમણે પૂછ્યું છે, કાં સતી, તમે દર્શન ન કર્યા સચ્ચિદાનંદના પ્રભુના દર્શન કરો? સતીએ પૂછ્યું છે, આ રામજી છે? આ રામજી છે? આ અવતારધારી પ્રભુ છે? આમણે અવતાર ધારણ કર્યો છે? આ સચ્ચિદાનંદ છે જેમને તમે દર્શન કરો છો, જે આખી દુનિયા તમને દર્શન કરવા માટે આવતી મેં જોઈ છે. હજુ સુધીમાં આટલા સમયમાં મેં જોયું છે, આખી દુનિયા તમને દેવોના દેવ કહે છે, મહાદેવ કહે છે અને તમને પગે પડે છે. અને આજે તમે મહાદેવ થઈને આ સામાન્ય વ્યક્તિ કે જે પત્નીની પાછળ ઘેલો થઈને બૂમો પાડીને બરાડા પાડીને રડી રહ્યો છે, એની પાછળ તમે દંડવત કરી રહ્યા છો. સતીને શંકા ગઈ છે. ભોળાનાથ મંદ મંદ હાસ્ય કરીને ઊભા રહ્યા છે. ફરી એકવાર સમજાવ્યા છે, સતી સચ્ચિદાનંદ છે. સતી જ્યારે લગ્ન કરીને આવ્યા ને ત્યારે ભોળાનાથે એમને વિજ્ઞાનની, ધર્મની વાતો સમજાવી છે. હા, પતિ પત્નીમાં આ ગુણ હોવા જોઈએ. સંસારમાં જ્યારે પણ પતિ પત્ની તમે થાઓ ત્યારે એક ખાસ નિયમ કરવો, સવારે નહીં તો સાંજે એક તો સાથે બેસીને જમવું, બેમાંથી એક ટાઈમ. બીજું, સાંજે જમ્યા પછી કાં તો તમે ચાલવા માટે પતિ પત્ની સાથે નીકળો, કાં તો તમારા ઘરે એકાદો ઝૂલો હોય કે એવી જગ્યા હોય કે જ્યાં તમને એકાંત મળે એવું હોય, છત પર ક્યાંક પણ. આ હું તમને રસ્તો બતાવી રહી છું, અનુભવી નથી એટલી બધી, તમે મારા કરતાં કદાચ ઉંમરમાં પણ અનુભવમાં મોટા છો, પણ છતાં તમને ગમે ને તો લઈ જજો. જ્યારે ધરતી પર તમને એકમેકના સાથી બનાવીને ભગવાને અર્પણ કર્યા, હજારો માણસો વચ્ચે તમે એકબીજાનું પાણી ગ્રહણ કર્યું, હાથ પકડ્યો, હા, ત્યારે સૌથી મોટો ધર્મ તમારો એકબીજાને વફાદારીનો છે, એકબીજાની સાથે જીવી જવાનો છે. અને એ જીવન જીવવાનું, આ જીવન છે ને, પાછું વળીને જોશો ને તો એમ થશે કે હમણાં તો પરમ દિવસે પરણીને આવી હતી, નવા ઘરમાં પગ મૂક્યા હતા પરણીને, અને આજે દીકરાઓ મોટા થઈ ગયા અને દીકરાના ત્યાં દીકરા થઈ ગયા. હા, હવે જીવન સામે પારે પહોંચવાની તૈયારીમાં છે. ચપટી વગાડતા જીવન નીકળી જાય. ક્યારે?
તમે કહો તો એક ચાવી આપો, તમે કહો ને, હા પાડો ને તો હું bhagvatji તરફથી એક ચાવી આપું જીવન જીવવાની. અને એવી જીવનની ચાવી છે મારી પાસે કે જો કદાચ તમે એના પર અનુસરણ કરશો ને, એક એક દિવસ, બબ્બે દિવસ, અઠવાડિયું, 10 દિવસ, મહિનો એમ કરતાં તમને આદત પડી જશે. અને એ જો તમે કરશો ને તો પછી તમારું જીવન એવું જ આરામથી ચાલશે ને ચપટીમાં નીકળી જશે. અને લોકો છે ને સમાજમાં તમારી પ્રેરણા લેશે કે જીવન જીવો ને તો આ લોકો જેવું જીવજો, આજે જીવી રહ્યા છે ને આનંદથી એમના જેવું જીવજો. પણ આમાં શું છે, તમે લોકો હા કહેશો ને મોઢાથી હા કહેશો તો માનસીબેન નહીં, હા મારા ભાઈઓ તરફથી નહીં, ભાઈઓ પણ હા કહે છે, શરમાશો નહીં હો, હું તમારી કાં તો નાની બેન છું કાં મોટી બેન છું, ક્યાં તો મને દાદી પણ કહી શકો, ખાલી મેડમ નહીં કહેવાની ને ભાભી નહીં કહેવાની, દાદી કહી શકો. પણ તમે હા કહેશો તો જ હું ખખડાવીને, કારણ કે બહુ મોંઘા મૂલી ચાવી છે, બીજું બધું મળી શકે પણ અનુભવો બહુ મોંઘા હોય છે જીવનમાં. આપણે સહન કરીને જીવન જીવીને પછી મેળવેલી વસ્તુ એને અનુભવ કહેવાય. એ દરેક જગ્યાએ વેચી ના શકાય. પણ તમારા જેવા જ્યારે બેઠા હોય ને હસતા મોઢે આમ તૈયાર થઈને નવી સાડી ને નવા ડ્રેસ પહેરીને આમ, ત્યારે મને એમ થાય કે કંઈક આપું મારા તરફથી. હા આપીએ ચાવી? નથી સંભળાતું મને તો. આપો, બહેનોનો અવાજ વધારે છે એટલે મારી બહેનો માટે ખાસ આપું છું. ભાઈઓ પછી તમે એમાંથી લઈ લેજો, હા ભાગ પડાવી લેજો તમે. તો પતિ પત્નીનું સાચું જીવન જીવવું હોય ને, અને જીવન સાચું આ જ છે, પતિ પત્નીનું જીવન સાચું જીવન છે. કળિયુગમાં યાદ રાખજો, બાળકો મોટા થશે ને પંખીઓને પાંખો આવશે, ઉડી જશે, એમનો માળો બાંધી દેશે જુદો. હા, એમાં કોઈ આપણા ઘરે નવાઈનું નથી થવાનું, બધાના ઘરે થતું આવ્યું છે ને થવાનું છે. બાળકો કાં તો વિદેશ જાય ભણવા, કાં તો જોબ માટે જાય, કાં તો અલગ થઈ જાય, પોતાની રીતે જીવતા થાય. પણ છેલ્લે રહી જશો હું તો ને હુતી, ચકો ને ચકી. હા, અને જ્યારે જેની જોડે આખું જિંદગી જીવવાની છે ને, તો એની જોડે પ્રેમથી કેમ નહીં જીવીએ? હે, આનંદ કેમ નહીં જીવીએ? આમ નીકળીએ ને બજારમાં શાક લેવા જઈએ ને, ભલે ને 100 રૂપિયાની સાડી પહેરી હોય પણ પેલા ભાઈનો હાથ પકડવાનો. આ તમારા છે, હક છે તમને હાથ પકડવાનો. હા, અને સમાજે તમને હક આપ્યો છે હાથ પકડીને જવાનો. 10 રૂપિયાનું શાક લઈને આવીએ ને ઘેર જઈએ એટલે આમ ફ્રેશ થઈ જવાય, બંને જણા નીકળ્યા હોય તો. ક્યાંય બીજે સિનેમા જોવા જવાની જરૂર ના પડે. હા, આને આનંદ કહેવાય. આનંદ ક્યાંય બજારમાં કંઈ એવું નથી કે 5000 રૂપિયા 100 ગ્રામ આનંદ વેચાય છે. કોઈ દુકાનમાં વેચાતો મળ્યો? ક્યાંય જોઈ કોઈ દુકાન મંડાતી, હાટડી મંડાતી જોઈ નથી? આ તો તમારી અંદર પડ્યો છે, એને જાગૃત કરીને બહાર લાવવાનો. અને કોણે? તમારો આનંદ તમારે પામવાનો અને બધાને વેચતું જવાનું. હા, જેમ ફૂલ જાય ને અને એની સુગંધ રહી જાય, તમે જશો, હું જઈશ, પણ એક કીર્તિ રહી જશે, એક નામ રહી જશે. હા, શું પેલા બેન હતા ને, બહુ સુંદર ભજન ગાતા હતા. હા, એ બેન હતા ને, હસતા રહેતા હતા. હો, કોઈની જોડે લડતા નહોતા. અમારા પડોશી હતા, પણ બહુ સારો સ્વભાવ હતો. હા, તો તમને ચાવી આપી જાઉં છું, યોગ્ય લાગે ને તો તમારા તાળીના આશીર્વાદ આપજો પછી, અને જયકાર પછી બોલાવશું આપણે. હા, તો પતિએ પત્નીને ગાંઠ મારજો, યાદ રાખજો, ઘરે જઈને ડાયરીમાં લખજો, કારણ કે બહુ સરળ શબ્દો છે, સરળ વાત છે. પણ આખું ભાગવત નહીં સાંભળો ને તો ચાલશે, પણ આટલું લઈ જજો મારા તરફથી. હા, કોઈ કહેશે કે આ તો ભાગવતની ના પાડે છે, પણ હું એમ કહું છું કે હું છાતી ઠોકીને કહું છું, ભાગવત નહીં સાંભળો તો ચાલશે, પણ આટલું લઈ જજો. પતિએ પત્નીને સાચો પ્રેમ કરવો. હવે તમે કહેશો કે સાચો પ્રેમ તો કરે જ ને, હવે પરણ્યા જિંદગી જીવ્યા, સાચો પ્રેમ છે તો જ તો જીવી રહ્યા છે ને. નહીં, આટલી પણ મેળવ નહીં કરવાની, આટલું પણ એમાં મિલાવટ નહીં કરવાની. આ જે સ્થાન છે ને, ગાડીમાં ફોર વ્હીલરમાં આગલી સીટ છે ને, એ તમારા ધર્મપત્નીની જ હોવી જોઈએ. હા, કંઈક કાર્યથી, સંજોગોથી કોઈને બેસાડો, પણ જે સીટ છે ને એ મહારાણીની સીટ છે. હા હા, અને એનાથી વધારે આનંદ ક્યાં આવે? બાઇક પર ફરવામાં આવે. હા, પાછળ બેઠા હોય ને બેન, આરામથી ખભે હાથ મૂક્યો હોય અને આમ ફરતા હોય, અને ભલે ને આમ એક આંટો મારીને શાકભાજી લઈને પાછા આવીએ, પણ કેટલો આનંદ, બંને સાથે ગયા. હા, એટલે પતિએ પત્નીને સાચો પ્રેમ કરવો. સાચો એટલે એવો સાચો કે તમારું બીજા કોઈને તો ખબર પડવાની નથી કે તમે ક્યાંક મિલાવટ કરી કે તમે ગદ્દારી કરી કે વફાદારી ના કરી, ચૂપી ગયા, ચૂકાઈ ગયું, એ તો કોઈને ખબર પડવાની નથી લગભગ. પણ તમારો આત્મા સાક્ષી દેવો જોઈએ કે હા, મારી પત્નીને, મારી ધર્મપત્નીને મેં આટલી પણ મિલાવટ કર્યા વગર સાચો પ્રેમ કર્યો. આ ભાઈઓ માટે પત્નીને પતિએ સાચો પ્રેમ કરવો અને પત્નીએ, હવે તમારો વારો બહેનોનો. મારી બહેનો, ઘણીવાર એવી ભૂલો થાય સમાજમાં કે 100 માણસ માટે 50 માણસો વચ્ચે ક્યાંક આપણા ઘરે કંઈ પ્રસંગ હોય, ક્યાંક ગયા હોય અને ત્યાં આપણે કહીએ બેસો હવે, તમને ખબર નથી પડતી ને, ક્યાં તો આપણે ઊંચા અવાજે ક્યાંક જવાબ આપ્યો હોય આપણા પતિને. હા, આખી દુનિયામાં એક ભગવાન હોય ને તો પત્ની માટે એનો પતિ. આ બધા ભગવાન નથી, હું તમને કહું છું, આ બધા ભગવાન નથી. કોના માટે? જે પરણી છે ને, જેને પતિ હાજર છે ને, એના માટે એનો ભગવાન એનો પતિ. એ એમ કહે કે મારે ભાગવતમાં જવું છે, બેન એવું કહે, અને પેલા ભાઈ એમ કહે કે થોડી વાર મારી પાસે બેસ, મારે તારી જોડે વાત કરવી છે, ભાગવતમાં નહીં આવવાનું. હું કહું છું તમને પાપ નહીં લાગે, લાગે તો મારું. હા, ભાગવતમાં નહીં આવવાનું. એ કહે ને આજે આમ જ, ભલે ને રાત હોય, હું તમને કહું છું, એ કહે ને દિવસ છે, રાતના 12 વાગે કંઈ વાંધો નહીં, દિવસ છે, તમે કહો છો ને રાત નથી, તમે કહો છો તો દિવસ હોવો જ જોઈએ, કેમ ના હોય? આટલો પ્યોર પ્યોર વિશ્વાસ રાખવાનો એના ઉપર. હા, તો પત્નીએ પતિનો સદા સદા કાળ આદર કરવાનો, હૃદયથી, દેખાડો નહીં, આદર કરવાનો. તો પતિએ પત્નીને સાચો પ્રેમ કરવાનો અને પત્નીએ પતિનો આદર કરવાનો, સન્માન કરવાનું. બસ આટલું જ છે. હા, બે જ લાઈન, પણ એ નથી થતું. સમાજમાં અત્યારે છૂટાછેડાના કેસો વધી રહ્યા છે. હા, એટલે આપણી જે નાની નાની દીકરીઓ પરણીને જઈ રહી છે કે પરણવા જઈ રહી છે, દીકરાઓ છે જે નાના નાના, તે બધાને આ સંસ્કાર આપવા કે જેનો હાથ પકડે ને એનો હાથ જિંદગીભર નિભાવજે ભાઈ. એક તો બહુ વિચાર કરીને હાથ પકડજે, નહીંતર હાથ પકડવો નહીં. હા, અસ્તુ. આવો આગળ જતા દંડકારણ્યમાં ભગવાન આવ્યા છે અને ભગવાને રામજીના દર્શન કર્યા છે. અને રામજીના જ્યાં દર્શન કર્યા છે ત્યાં સતીજીએ વિચાર કર્યો છે કે આ સચ્ચિદાનંદ છે. ભોળાનાથને પૂછ્યું છે, ભોળાનાથે કીધું છે આ સચ્ચિદાનંદ છે, તમે દર્શન કરો. સતીએ દર્શન નથી કર્યા અને વિચાર કર્યો છે કે હું આ રામજીની પરીક્ષા લઉં. અને તેવા વખતે જ્યારે સતી રામજીની પરીક્ષા લેવા માટે તૈયાર થયા છે ત્યારે ભોળાનાથે કીધું છે કે તમારે પરીક્ષા લેવી છે ને તો જાઓ, તમે જઈને રામજીની પરીક્ષા લઈને આવો, હું અહીંયા એક નાનકડા વૃક્ષની નીચે બેઠો છું, તમે આવીને પાછા આવો, પછી આપણે કૈલાસ જઈએ. આમ કરીને ભોળાનાથે સતીને છુટ્ટી આપી છે. સતીને જ્યારે પ્રયાણ કર્યું છે રામજીને પરીક્ષા લેવા તરફ, ત્યારે ભોળાનાથ વિચારી રહ્યા છે કે જ્યારે મેં આને સમજાવી આટલી બધી વખત મેં એના પતિએ સમજાવીને છતાં ન સમજીને, ત્યારે હવે એનું કલ્યાણ થઈ શકે નહીં, હવે ક્યાંક ને ક્યાંક કશું અમંગળ થશે, આવું ભોળાનાથ વિચારી રહ્યા છે. ત્યાં આગળ ચાલતા સતી રામજીની તરફ ચાલી રહ્યા છે. આગળ જઈને જ્યાં દંડકારણ્યમાં રામજી રડી રહ્યા છે, લક્ષ્મણજી એમની પાછળ પાછળ ચાલી રહ્યા છે, ભાભી ભાભી કરીને સીતાજીને શોધી રહ્યા છે. એવા સમયે સતી આવ્યા છે અને સતીએ આગળ આગળ રામજીની આગળ આગળ ચાલવા માંડ્યું છે અને સતીએ મા સીતાનું રૂપ ધારણ કર્યું છે. સતીએ માં સીતાનું રૂપ ધારણ કરીને રામજીની આગળ આગળ ચાલવાનું ચાલુ કર્યું છે. એટલે પહેલાં તો લક્ષ્મણજીને ખબર પડી ગઈ છે. શું લક્ષ્મણજીને ખબર પડી છે કે આ મારા ભાભી ના હોઈ શકે. કેમ? મારા ભાઈથી આગળ ક્યારેય મારી ભાભીએ પગ મૂક્યો જ નથી, આ સીતા માતા હોઈ જ ના શકે. થોડાક આગળ જતા માં સતી જેમણે સીતાજીનું સ્વરૂપ ધારણ કર્યું છે એ પાછા વળ્યા છે રામજીની તરફ અને ઊભા રહ્યા છે. તે જ વખતે રામજી જ્યારે સીતા માતાનું રૂપ ધરેલા સતીને જોયા છે ત્યારે એમણે બે પગલાં પાછા લીધા છે અને પૂછ્યું છે, માં, આ અઘોર વનમાં, આ ભયંકર વનમાં તમે એકલા, બાબા ક્યાં છે?
રામજીએ પૂછ્યું છે, શું માં, આ ભયંકર વનમાં તમે એકલા? થોડી વાર પહેલા જરાક વાર માટે સીતાજીને એકલા મૂક્યા ને તો કોક ઉપાડી ગયો અને તમે એકલા નીકળ્યા છો? બાબા ક્યાં છે? ભોળાનાથ ક્યાં છે? અને આમ જ્યાં પૂછ્યું છે ભગવાને, રામજીએ, અને નમસ્કાર કર્યા છે માને, ત્યારે સતી પાછા બે ડગલા વળ્યા છે. એમને ખબર પડી ગઈ છે મારાથી આ અજુગતું કાર્ય થઈ ગયું છે. અને રામજી ઓળખી ગયા છે કે મા સતી છે. અને અહીંયા જ્યારે રામજી ઓળખી ગયા છે ત્યારે સતી રામજીને નમસ્કાર કરીને પાછા ભોળાનાથ પાસે આવ્યા છે. ભોળાનાથે પૂછ્યું છે કે તમે પરીક્ષા લઈને આવી ગયા? શું પરીક્ષા લીધી? ત્યારે સતી અહીંયા જુઠ્ઠું બોલ્યા છે અને કીધું છે, મેં તો પરીક્ષા લીધી જ નથી, મેં તો કોઈ પરીક્ષા લીધી જ નથી. અને એમ કરીને સતીએ ભોળાનાથની સામે જોયું છે ત્યારે ભોળાનાથે ધ્યાનમાં આંખો બંધ કરી છે. આંખો બંધ કરી છે ને ત્યારે એમણે જોયું છે કે સતીએ તો મા સીતાનું સ્વરૂપ ધારણ કર્યું છે. એટલે મનમાં ને મનમાં ભોળાનાથે એક પ્રતિજ્ઞા કરી છે. શું પ્રતિજ્ઞા કરી છે? એ પ્રતિજ્ઞા કરી છે કે જે દેહથી સતીએ મા સીતાનું સ્વરૂપ ધારણ કર્યું છે ને એ દેહ સાથે હવે મારે સંબંધ હોઈ શકે નહીં. આમ ભોળાનાથે જ્યારે પ્રતિજ્ઞા કરી છે કે આ દેહ સાથે આ સતીના આ જન્મમાં મારો એમની સાથે સંબંધ બની શકે નહીં, આજે આ પ્રતિજ્ઞા કરી છે ત્યારે આકાશવાણી થઈ છે કે તમે જે આ પ્રતિજ્ઞા કરી છે ને, આ પ્રતિજ્ઞા કોઈ વિરલો જ કરી શકે, બાકી તમારા સિવાય આવી પ્રતિજ્ઞા કોઈ ભોળાનાથ કરી શકે નહીં. આકાશવાણી સાંભળીને સતીએ પૂછ્યું છે, ભોળાનાથ સ્વામી, તમે શું પ્રતિજ્ઞા લીધી કે આકાશવાણી થઈ? ત્યારે ભોળાનાથે થોડુંક આમ હાસ્ય કર્યું છે, મંદ મંદ હાસ્ય કરીને ભોળાનાથ પાછા પોઠિયા પર બિરાજમાન થયા છે. સતીને બિરાજમાન કર્યા છે. આગળ સતી બેઠા છે, પાછળ ભોળાનાથ બેઠા છે અને કૈલાશ પર ગયા છે. આજથી મા સતીનો દેહ ધારણ કર્યું છે, સ્વરૂપ ધારણ કર્યું છે. એટલે આ સતી જે છે તે ભોળાનાથને મા સમાન છે. એટલે ભોળાનાથે આજ સુધી પોતાના ડાબે પડખે મા સતીને બેસાડતા હતા, પોતાના પત્નીને ડાબે પડખે બેસાડતા હતા. એની બદલે આજે એવું બન્યું છે કે ભોળાનાથ ધ્યાન માટે એક વડના વૃક્ષ નીચે પોતાનું આસન જમાવીને બેઠા છે. એવા સમયે સતી આવ્યા છે અને સતીએ બાબાને પ્રણામ કર્યા છે અને એવા સમયે ભગવાને આસન મા સતીને સામે આપ્યું છે. પોતાની પડખે નથી બેસાડ્યા માને, હવે સામે બેસાડ્યા છે. અને હવે ભગવાન મા સતીને ધર્મની વાતો, તત્વની વાતો સમજાવી રહ્યા છે. ભગવાન ભોળાનાથ આ રીતે ભગવાન સતીને રામકથા પણ કહી રહ્યા છે. અને અહીંયા આપણે એ તરફ જઈ રહ્યા છે કે ભાગવતજીમાં આપણે પ્રવેશ કરી રહ્યા છે. અહીંયા રામકથા જ્યારે પહેલી વહેલી કથાની શરૂઆત થઈ છે ત્યારે ક્યાંથી થઈ છે? કૈલાસથી ભોળાનાથે કથાની શરૂઆત કરી છે. મા સતીને, મા પાર્વતીને ભોળાનાથે પહેલાં રામકથા સંભળાવી છે, તત્વનું જ્ઞાન આપ્યું છે અને આ રીતે ભગવાને સતીને બોધ આપ્યો છે. અને આગળ કથા તરફ આપણે વધી રહ્યા છીએ. એકવાર નાનકડું અમથું ભજન લઈએ અને પછી આપણે કથામાં પ્રવેશ કરીએ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય.